નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સકુશળ હશો. હું પણ સકુશળ છું. આજે ફરીવાર એક તમારી માટે સારી સ્ટોરી લઈને આવી ગયો છું, જે તમને બહુ જ પસંદ આવશે. તો ધ્યાનથી સાંભળજો અને અંત સુધી જોજો કે આ સ્ટોરી શું તમને કહેવા માગે. જીવનમાં કંઈક શીખવા મળતું હોય છે મારી દરેક સ્ટોરીમાં, તો ધ્યાનથી સાંભળજો. અને જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમે તો ભાઈબંધ દોસ્તાર હારે શેર કરી લેજો અને એક લાઇક તો જરૂર આપી દેજો જો વિડીયો તમને ગમે તો. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરું છું. એક ગરીબ પરી પરિવાર હોય છે જે ખેતી કરીને એનો ગુજારો ચલાવતો હોય છે. એ ગરીબ પરિવારમાં એક પિતા, પત્ની અને બે છોકરાઓ હોય છે, નાના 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 એટલે અઢાર વર્ષ સોળ વર્ષના બે છોકરાઓ હોય છે. બીમારીને લીધે એના પપ્પાનું અવસાન થાય છે. એની પત્ની પણ બીમાર રહેતી હોય છે. હવે રહ્યા ટોટલી જવાબદારી બે ભાઈઓ ઉપર આવી જાય છે, સોળ વર્ષનો દીકરો અને અઢાર વર્ષનો દીકરો. નદીના કિનારે જ એનું ખેતર હોય છે, એટલે નદીમાંથી પાણી લઈ એના પપ્પાની ખેતી કરતા હોય છે. આ બે દીકરા તો ભણતા હોય છે, ખેતીનો કોઈ પણ જાતનો અનુભવ હોતો નથી એને. હવે પપ્પા એક્સપાયર થઈ જાય છે, એને વિધિ વિધિ પતાવી અને વિચારે છે કે હવે આ જમીન જે અને ખેતીની જે પણ વસ્તુ છે એ વેચી અને ક્યાંક નાની મોટી નોકરી કરી અને આપણું ગુજરાન ચલાવશું. એવું વિચારવામાં નદી પાસે એક પાણી ખેંચવાનું મશીન હોય છે, ડીઝલ મશીન તમે જોયું હશે, જે ભાઈઓ ખેતી કરે છે એને ખબર હશે. ડીઝલ મશીન જોવા માટે બોલાવે છે કે આ મશીન આપણે વેચી દઈએ તો પપ્પા તો છે નહીં, મમ્મી બીમાર છે ને, એટલે થોડો ઘણો ખર્ચો આપણે પાંચ પચીસ દિવસ આપણા ટૂંકા થઈ જશે. મશીન બહુ સારું હતું, ચાલુ કન્ડિશનમાં હતું. એક ભાઈ અને તેની પત્ની મશીન જોવા માટે આવે છે. મશીન જોઈને કે મશીન તો બહુ સરસ છે, કે કેમ વેચવું છે કે? તો બે નાના નાના છોકરાઓ કહે છે કે સાહેબ, મારા પપ્પા ખેતી કરતા હતા, મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે, કે તમે જુઓ ને આ જમીને પણ હવે સૂકી થઈ ગઈ છે, કે હવે ખેતી કરવાનો અમને કંઈ અનુભવ નથી અને અમે ખેતી કરવી નથી કે એટલે આ બધી વસ્તુ અમે વેચવા કાઢી છે કે. તો ડીઝલ મશીન છે, ડીઝલ મશીન બહુ સારી કન્ડિશનમાં હતું. એની પત્ની કહે છે કે ડીઝલ મશીન સારું છે, લઈ લ્યો, કે મિનિમમ ગામમાં વીસ પચીસ હજાર રૂપિયા તો હશે જ તે. તો છોકરાઓ કહે છે, સાહેબ જે આવતું હોય ચાર પાંચ છ હજાર એ અમને આપી દો અને ડીઝલ મશીન લઈ જાઓ. પણ જે ઓલો ભાઈ હોય છે સામે ખરીદવાવાળો, એ ભાઈ એવું કહે છે કે મશીન તો સારું છે, પણ આ છોકરાઓને હાવ આટલી કિંમતમાં તો ન વેચાય. એમ કે કીધું કે તમારા મશીનની કિંમત પંદર વીસ હજાર આપી આવશે, પણ હું તમને પંદર હજાર રૂપિયા આપીશ, આ લ્યો અઢી હજાર રૂપિયા બાનું છે અને પછી તમે મારી પાસેથી પૈસા લઈ જાજો. પછી એ ભાઈને અચાનક જ દિલમાં શું વિચાર આવે છે તો કહે છે અઢી હજાર પાછા લઈ લે છે અને કહે છે ના ના ના, આ તમે આ મશીન ન વેચો, કે કે બીજાને ત્યાં નોકરી કરવા કરતાં આ તમારી જે ખેતી છે બાપ દાદાની એમાં ખેતી કરો, બીજાને ત્યાં નોકર રહેવા કરતાં પોતાની જમીનમાં ખેતી કરી અને રાજા જેવું જીવન જીવો કે. અને રહી જે ખેતીનો તમને અનુભવ નથી એ તો ગામમાં કોઈ પણ સારા વ્યક્તિને તમે પૂછશો તો થઈ જશે. ધીમે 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 મહેનત કરતાં તમને પણ ખેતી આવડી જશે. એટલું કહી અને બે માણસ અહીંયાથી નીકળી જાય છે. મશીન લેતા નથી કે મશીન આ લ્યોના વેચોમાં ખેતી કરો તમે. થોડો ટાઈમ બે ચાર છ મહિના એ બે માણસ જતા રહે છે અને બે ચાર છ મહિના નીકળી જતા હોય છે, વેચતા નથી. એ દરમિયાન એ જ બે માણા એ જમીન પાસેથી બાઇક લઈને નીકળે છે. તો ઓલા બે છોકરા એ વાડીમાં કામ કરતાં કરતાં બોલે છે, એ મોટા ભાઈ, એ મોટા ભાઈ ઊભા રહ્યો ને, ઊભા રહ્યો ને. તે મોટા ભાઈ ઊભા રહે છે. લે કે તમે? હા કે તમે મારું ઓલું મશીન ડીઝલ મશીન લેવા આવ્યા હતા એ જ ને? તે કે હા હું એ જ કે. ઊભા રહ્યો ઊભા રહ્યો કે તમે કીધું એ પ્રમાણે અમે મશીન વેચ્યું નહીં અને આ ખેતી કરી, જો આ અમારી જ ઉગાવેલી ફસલ છે કે જુઓ કે ફુલાવર ઉગાડેલા હોય છે, કોબી ઉગાડેલું હોય છે. નાના ભાઈને કે છોટું જાતો વસ્તુ એક લેતો આવતો તો છોટું એક ફુલાવર મસ્તીનું કાપી અને એ ભાઈને ગિફ્ટ કરે છે. લ્યો ભાઈ કે મારા તરફથી આ ગિફ્ટ છે. સામેવાળો ભાઈ કહે છે કે જિંદગીમાં બહુ બધી ગિફ્ટ મળી મને, પણ આવી ગિફ્ટ મને પહેલી વાર મળી છે.
કે આ સાહેબ અમે જ ખેતી કરેલી છે, સારું કર્યું તમે મશીન ન ખરીદું, અત્યારે ખેતી આવી ગઈને અમે રાજા જેમ જીવન જીવીએ છીએ એમ કહી અને નમસ્કાર કરીને કે ચાલો મોટા ભાઈ કે અમે અમારા ખેતરમાં કામ કરીએ છીએ, તમે નીકળો. ઓલાએ જે ગિફ્ટ દીધી એનો આભાર માન્યો અને એની પત્નીને કીધું કે જોયું, જીવનમાં કોઈને સાચી સલાહ દ્યો ને તો ક્યારેક એ સલાહની અસર સારી થતી હોય છે અને ઘણીવાર એની જિંદગી પણ બદલી જતી હોય છે. પોતાના નાના એવા ફાયદાથી કોઈનું ખરાબ થતું હોય તો કરવું નહીં. એકવાર એને પૂછી જોવું કે ભાઈ આવું આવું થઈ શકે છે એમ છે, જો તારે કરવું હોય તો. એ ભાઈએ સાચી સલાહ દીધી કે તમે જાતે ખેતી કરો નોકરી કરવા કરતાં, તો તમારું જીવન સારું થશે અને રાજા જેવી જિંદગી, કોઈની ગુલામી નહીં કરવી પડે. મોરલ ઓફ the story સાહેબ કે ગમે ત્યારે કોઈને સલાહ દ્યો તો સારી દ્યો કે એનું ભલું થતું હોય. જો એ ભાઈ ઈચ્છત તો ડીઝલ મશીન ચાર પાંચ હજારમાં ખરીદીને એનો પોતાનો ફાયદો પણ જોઈ શકત, પણ એ ભાઈ એવું ના કર્યું, કારણ કે બીમાર મા હતી, નાના નાના બે બાળકો હતા, તો એનું જીવન કેવી રીતના ચાલત. જો સાચી સલાહ દીધી તો એ બે બંને છોકરાની માનું ભલું થઈ ગયું અને અત્યારે સારી જિંદગી પણ જીવી રહ્યા છે. તો સાહેબ, જ્યારે પણ જો તમે જિંદગી મોકો આપે કોઈનું સારું કરવાનો, તો બીજું કાંઈ કરી શકો કે ના કરી શકો, એક સારી સલાહ આપજો. શક્ય હોય તો એ સારી સલાહથી કોઈનું જીવન પણ બદલી શકે છે. તો આ સલાહથી એ એ ભાઈની સારી સલાહથી એક પરિવારનું જીવન બદલાઈ ગયું છે. જો તમને પણ આવો ક્યારેક મોકો પડે તો કોઈને સારી સલાહ આપજો. તો આજ માટે આટલું જ. જો સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ભાઈબંધો હારે આ વિડીયો શેર કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા, કારણ કે ઇન ફ્યુચરમાં આવા નવા નવા video, motivational video, motivational story લઈને તમને આવતો રહીશ. જો ગમ્યું હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.